હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. શું તમને ખબર છે, બજાર જેવી જ kajukatri ઘરે ખૂબ જ સરળતાથી બનાવી શકાય છે અને એ પણ ખાંડની ચાસણી લેવાની ઝંઝટ વગર. હા, આ kajukatli ઘરે બનાવવી ખૂબ જ સહેલી છે. તો ચાલો આ rakshabandhan ઉપર બજારમાંથી kajukatli લાવવાની જગ્યાએ ઘરે જ kajukatri બનાવવાની શરૂઆત કરીએ. Kajukatri બનાવવા માટે સૌથી પહેલાં એક બાઉલમાં 250 ગ્રામ અને કપમાં જોઈએ તો 2 કપ કાજુ લઈ લેશું. અહીંયા તમે કાજુના કટકા કે આખા કાજુ પણ લઈ શકો છો. હવે તેમાં પાણી ઉમેરીને હાથ વડે મસળીને સરસથી કાજુને ધોઈ લેશું. કાજુને ત્યાં સુધી ધોવાના છે કે જ્યાં સુધી પાણી ચોખ્ખું ના થાય, એટલે કે 2થી 3 વખત કાજુને સરસથી ચોખ્ખા પાણી વડે ધોઈને સાફ કરીશું. કાજુને સરસથી ધોઈ લીધા પછી હવે તેને પલાળવા માટે તેમાં 2 કપ પાણી ઉમેરીશું અને તેને ઢાંકણ ઢાંકીને 2 કલાક માટે પલળવા દઈશું. 2 કલાક પછી ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે કાજુ સરસથી પલળી ગયા છે. તો હવે તેમાં જે આ એક્સ્ટ્રા પાણી છે તેને આપણે કાઢી લેશું અને ત્યાર પછી આ કાજુને મિક્સી જારમાં લઈ તેને સરસથી ગ્રાઇન્ડ કરીશું. આ રીતે કાજુને થોડા ગ્રાઇન્ડ કર્યા પછી તેમાં 1/4 કપથી અડધા કપ જેટલું, એટલે કે જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરીને તેને સરસથી ગ્રાઇન્ડ કરીશું. અહીંયા અડધા કપથી વધારે પાણી નથી ઉમેરવાનું. તો 1/4 કપ ઉપર થોડું પાણી ઉમેરીને કાજુને ગ્રાઇન્ડ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે કાજુની મસ્ત પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો હવે kajukatri બનાવવા માટે એક કડાઈમાં 1 ટીસ્પૂન ઘી ગરમ મૂકીશું. ઘી ઓગળવાનું ચાલુ થાય એટલે તેને કડાઈની બધી જ સાઈડે આ રીતે કડાઈને રોટેટ કરતાં કરતાં ફેલાવી લેશું અને ત્યાર પછી તેમાં તૈયાર કરેલી કાજુની પેસ્ટને ઉમેરીશું અને તેની સાથે જ તેમાં પોણો કપ એટલે કે 2/3 કપ અને વજનમાં જોઈએ તો 150 ગ્રામ ખાંડ ઉમેરીશું. અહીંયા મેં આખી ખાંડ જ લીધેલી છે, તમે ખાંડનો પાવડર પણ ઉમેરી શકો છો. આ રીતે તમે વજનમાં 150 ગ્રામ એટલે કે પોણો કપ જેટલી ખાંડ ઉમેરશો તો બજારમાં જે kajukatri મળતી હોય છે તેટલી જ તેની ગળાશ થશે. પણ જો તમને ગળાશ ઓછી પસંદ હોય તો 2થી 3 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઓછી ઉમેરવી.
હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ ગેસની મીડિયમ ફ્લેમ ઉપર તેને સતત ચમચા વડે હલાવતા હલાવતા પકાવીશું. આ પેસ્ટને તમે ગેસની હાઈ ફ્લેમ પર પણ પકાવી શકો છો, પણ જો તમે ગેસની હાઈ ફ્લેમ પર પકાવો તો તેને હલાવવાની સ્પીડ થોડી વધારે રાખવી પડશે, કેમ કે જો તેને તમે ઝડપથી નહીં હલાવો તો પેસ્ટ કઢાઈમાં તળિયે ચોંટી જશે અને બળવાની શક્યતા રહે છે. જો પેસ્ટ બળશે તો આપણી kajukatli પરફેક્ટ નહીં બને. આ પેસ્ટને આપણે જેમ પકાવશું તેમ તે થોડી થોડી ઘટ થવા લાગશે અને જેમ પેસ્ટ પાકી જશે તેમ તેમાંથી ઘી છૂટું પડવા લાગશે અને તે કડાઈની સપાટીએથી પણ છૂટી થવા લાગશે, એટલે કે કડાઈમાં ચોંટવાની બંધ થઈ જશે. kajukatri બનાવતી વખતે એ વાતનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે કે કાજુની પેસ્ટને આપણે જ્યારે પકાવતા હોઈએ ત્યારે તેને સતત ચમચા વડે હલાવવું ખૂબ જ જરૂરી છે. જો આપણે તેને હલાવવાનું છોડી દઈશું તો થોડી વારમાં જ આ પેસ્ટ કડાઈમાં તળિયે ચોંટી જશે અને તે બળી જશે, એટલે સતત ચમચા વડે હલાવવું ખૂબ જ જરૂરી છે. અને બીજી વસ્તુ એ કે પેસ્ટને પ્રોપરલી પકાવવી ખૂબ જ જરૂરી છે. જો પેસ્ટ બરાબર પાકી નહીં હોય અને આપણે ગેસ બંધ કરીને તેની kajukatri બનાવશું તો તે પરફેક્ટ રીતે સેટ નહીં થાય અને તે ઢીલી રહેશે, જેના હિસાબે બજાર જેવી kajukatri તૈયાર નહીં થાય. એટલે આ બે પોઈન્ટનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. તો આપણી આ કાજુની પેસ્ટ બરાબર રીતે પાકે ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. 8થી 10 મિનિટ જેવું ગેસની મીડિયમ ફ્લેમ ઉપર કાજુની પેસ્ટને પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આ પેસ્ટ ઘણી થીક થઈ ગઈ છે અને તે કડાઈની સાઈડ છોડવાનું ચાલુ પણ થઈ ગઈ છે. તો હવે તેમાં 1/4 ટીસ્પૂન એટલે કે 2 ઇલાયચીનો ભૂકો કરીને ઉમેરી દઈશું અને તેને સરસથી મિક્સ કરી લઈ હજી 2થી 3 મિનિટ માટે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર સતત ચમચા વડે હલાવતા હલાવતા પકાવીશું. ફરીથી 2થી 3 મિનિટ જેવું પેસ્ટને પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આ પેસ્ટ મસ્ત થીક એટલે કે કઠણ થઈ ગઈ છે અને અહીંયા તમે જોઈ શકો છો કે તે હવે કડાઈમાં નથી ચોંટતી, એટલે કે તે કડાઈની સપાટી પરથી છૂટી પડવા લાગી છે. એનો મતલબ છે કે આપણી આ કાજુ કતરીની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને હજી 1થી 2 મિનિટ માટે ચમચા વડે હલાવતા રહેશું, કેમ કે કડાઈ હજી ગરમ હશે અને ગરમ કડાઈમાં આ પેસ્ટને એમ જ રહેવા દેશું તો કડાઈમાં તળિયે ચોંટીને પેસ્ટ બળવાની શક્યતા રહેશે. એટલે 1થી 2 મિનિટ માટે કડાઈ ઠંડી થાય ત્યાં સુધી પેસ્ટને આપણે આ જ રીતે ચમચા વડે હલાવતા રહીશું અને પેસ્ટને પણ થોડી ઠંડી થવા દેશું.
એકાદ બે મિનિટ જેવું પેસ્ટને હલાવ્યા પછી હવે આ પેસ્ટને આપણે કડાઈમાં ફેલાવી દઈશું અને તેને હજી 2થી 3 મિનિટ માટે ઠંડી થવા દેશું. અહીંયા આપણે પેસ્ટને સાવ ઠંડી નથી કરવાની, તેને ગરમ જ રાખવાની છે, પણ ખાલી 2થી 3 મિનિટ માટે રેસ્ટ દેશું, જેથી કરીને પેસ્ટ થોડી થોડી ઠંડી થઈ જાય. અને ત્યાર પછી આ પેસ્ટને બટર પેપર ઉપર અથવા તો કોઈ પણ પ્લાસ્ટિકના કાગળ ઉપર કાઢીને તેને આ રીતે કાગળ ઉપર રાખીને જ મસેડીશું, કેમ કે ડાયરેક્ટ હાથથી આપણે નહીં મસેડી શકીએ, કેમ કે પેસ્ટ હજી થોડી થોડી ગરમ હશે. તો આ રીતે પેસ્ટને બટર પેપર ઉપર રાખીને તેના ખૂણા ફોલ્ડ કરતા જઈ પેસ્ટને થોડી વાર મસેડીશું, જેથી કરીને પેસ્ટ થોડી સ્મૂધ થઈ જાય અને આપણી મસ્ત kajukatli તૈયાર થાય. 3થી 4 મિનિટ જેવું મસેડ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આ પેસ્ટ મસ્ત સ્મૂધ થઈ ગઈ છે. તો હવે બટર પેપરમાં જ પેસ્ટને રાખીને તેનો આ રીતે ગોળ ગોળો તૈયાર કરીશું. આ રીતે ગોળ ગોળો તૈયાર થાય એટલે આ ગોળાને એક બીજા થોડા મોટા બટર પેપર ઉપર લઈ લેશું અને ત્યાર પછી તેને હાથ વડે થોડું થોડી પ્રેસ કરતા જશું. અહીંયા તમે જોઈ શકો છો કે આ પેસ્ટ એટલી સ્મૂથ થઈ ગઈ છે કે તે હવે હાથમાં ચોંટવાનું પણ બંધ થઈ ગયું છે. હવે તેના ઉપર બીજો એક બટર પેપર મૂકીશું અને kajukatli બનાવવા માટે વેલણની મદદથી વણીને આપણે જે સાઇઝની kajukatli બનાવવી હોય તેટલું પતલું લેયર તૈયાર કરીશું. થોડીવાર માટે કાજુ કતરીને વણ્યા પછી હવે બટર પેપર કાઢી લેશું, કેમ કે બટર પેપર રાખીને આપણને કાજુ કતરીની થિકનેસની ખબર નહીં પડે. તો આ રીતે બટર પેપર કાઢી લીધા પછી આપણે વેલણની મદદથી તેને સરસથી વણીને પતલી કરી લેશું. તમે આ રીતે કાજુ કતરીને વણો અને તે વેલણમાં ના ચોટે તો એનો મતલબ છે કે તમારી પરફેક્ટ kajukatli બનીને તૈયાર થશે. જો આ પેસ્ટ વેલણમાં ચોટશે એનો મતલબ છે કે આ પેસ્ટ બરાબર રીતે પાકી નથી, તો kajukatli તમારી પરફેક્ટ નહીં બને. જો તમારે વેલણમાં ચોટતી હોય અને આ પેસ્ટ હજી તમને થોડી ઢીલી લાગતી હોય તો તેને તમે હજી પણ થોડી વાર માટે પકાવી શકો છો. હવે અહીંયા જોઈ શકો છો કે આ રીતે 1.5 mm જેટલી થિકનેસવાળો રોટલો વણીને મેં તૈયાર કરી લીધો છે. રોટલો મતલબ કાજુ કતરીની પેસ્ટનો રોટલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ કાજુ કતરીને બરાબર રીતે ઠંડી થવા દેશું. આ kajukatli બરાબર રીતે ઠંડી થાય ત્યાર પછી જ આપણે તેની આગળની પ્રોસેસ શરૂ કરીશું.
થોડીવાર પછી અહીંયા જોઈએ તો જોઈ શકાય છે કે આ kajukatli સરસથી ઠંડી થઈ ગઈ છે. તો હવે આ રીતે બરાબર ઠંડી થઈ જાય ત્યાર પછી તેના ઉપર આપણે સિલ્વર વરખ લગાવીશું. અહીંયા હું આ રીતે છૂટક છૂટક સિલ્વર વરખ લગાવું છું. જો તમારે આખા કાજુ કતરીના રોટલા ઉપર સિલ્વર વરખ લગાવવો હોય તો તે રીતે પણ તમે લગાવી શકો છો. પણ સિલ્વર વરખ લગાવતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે kajukatli બરાબર ઠંડી થઈ ગઈ હોવી જોઈએ. અને આ રીતે સિલ્વર વરખ લગાવ્યા પછી તેને હાથ વડે થોડું થોડું ઉપરથી પ્રેસ કરી દેશું, જેથી કરીને તે બરાબર રીતે કાજુ કતરીમાં ચોંટી જાય. આ રીતે સિલ્વર વરખ લગાવાઈ જાય ત્યાર પછી હવે આપણે કાજુ કતરીને કટ કરીશું. તો તેના માટે મેં અહીંયા પીઝા કટર લીધું છે. તમે પીઝા કટરની જગ્યાએ નાઇફની મદદથી પણ કટ કરી શકો છો. અહીંયા કાજુ કતરીનો હું ડાયમંડ શેપ આપું છું. જે રીતે બજારમાં ડાયમંડ શેપની kajukatli મળે એ જ રીતે અત્યારે આપણે કટ કરીએ છીએ. તમારે સ્ક્વેરમાં કટ કરવું હોય તો તે રીતે પણ કટ કરી શકો છો. કટ કર્યા પછી કાજુ કતરીને હાથમાં લઈને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે આ kajukatli કેટલી મસ્ત બની છે. જોઈને જ નહીં પણ ખાઈને પણ કોઈ એવું નહીં કહે કે આ બજારની નથી, ઘરે જ બનાવેલી છે. તો ચાલો ફટાફટ આ એકદમ બજાર જેવી જ બનેલી કાજુ કતરીને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીએ. હવે આ કાજુ કતરીને હાથમાં લઈને તેના ટુકડા કરીને તમને બતાવું તો અહીંયા તમે જોઈ શકો છો કે આ kajukatli એકદમ બજાર જેવી જ બની છે. તો હવે તમે પણ rakshabandhan હોય કે પછી બીજા કોઈ પણ તહેવાર, બજારમાંથી kajukatli લાવવાની જગ્યાએ ઘરે જ આ ખૂબ જ સરળતાથી બનતી kajukatli જરૂરથી બનાવજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.